ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું મગજના લાડુ, જેમાં આપણે સોજી, ચણાનો લોટ અને ટોપરાનું ખમણ વાપરીશું. તો પહેલાં આપણે કાજુ બદામના ટુકડા કરીને એને ઘીમાં સાતરી લઈશું. કાજુ બદામના ટુકડા સતરાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. પછી આપણે એ જ ઘીમાં ચણાનો લોટ શેકી લેશું. તો જુઓ, કાજુ બદામના ટુકડા સે આપણા સતરાઈ ગયા છે. હવે આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે. તો આ લોટને આપણે પહેલાં ચારી લેશું. હવે આપણે એને ઘીમાં એડ કરી દઈશું અને એને મીડિયમ તાપે આપણે શેકતા જશું. બહુ હાઈ નથી રાખવાનો આપણે ગેસ, નહીં તો લોટ આપણો કાચો રહી જશે અને લોટ બળી જશે. તો ચાલો, આપણો લોટ શેકાઈ રહ્યો છે. તો હવે આપણે આમાં એક કપ સોજી ઉમેરીશું. સોજી પણ આપણે બેસનના જેટલી જ લેવાની છે. સોજીને મિક્સ કરી લેશું અને પાંચથી સાત મિનિટ પાછો આપણે એને શેકીશું. હવે આપણે આમાં ઉમેરીશું ટોપરાનું ઝીણું ખમણ. એકદમ ઝીણું ખમણ લેવાનું છે, એ પણ એક કપ નાખી દઈશું. આને પણ આપણે મિક્સ કરી લેશું બરાબર, અને હજુ બે ચાર મિનિટ સુધી આપણે એને શેકી લેશું. તો જુઓ, આપણું મિશ્રણ સરસ શેકાઈ રહ્યું છે. તો જુઓ, કલર પણ મસ્ત આવી ગયો છે અને શેકાઈ ગયું છે બધું. તો ચલો, એને હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું અને હવે એને આપણે બે ત્રણ મિનિટ સુધી ઠંડુ થવા દેશું. અને હવે આપણે દરેલી ખાંડ લેવાની છે, જેને બુરુ ખાંડ કહેવાય, એ પણ આપણે એક કપ લેશું. એને પણ આપણે મિક્સ કરી લેશું બરાબર. અને જે કાજુ બદામના ટુકડા આપણે સાંતરીને રાખ્યા છે તે પણ આમાં ઉમેરી લેશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી લેશું. મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે બે ત્રણ મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. અને હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે એના લાડુ વારી લેશું. તો આ રીતે આપણે એક એક કરીને બધા લાડુ વારી લેવાના છે. તો જુઓ, આપણા મગસના લાડુ તૈયાર છે. તમે પણ આ રેસીપી જરૂર અપનાવજો.